પારડી BRJP ઈંગ્લીશ મીડીયમ સ્કૂલનું એસએસસી ધોરણ દસનું બાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવ્યું. પ્રથમ ક્રમે ધ્રુતિ મૌર્ય સત્તાણું પોઈન્ટ એકાવન પર્સન્ટાઇલ, રિદ્ધિ મિસ્ત્રી સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પર્સન્ટાઇલ સાથે બીજા ક્રમે રહ્યા. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસ એસએસસીની પરીક્ષાનું આજરોજ ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પારડી BRJP ઈંગ્લીશ મીડીયમ સ્કૂલનું બાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમે ધ્રુતિ મુકેશ મૌર્ય સત્તાણું પોઈન્ટ એકાવન પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ, બીજા ક્રમે રિદ્ધિ નિલેશભાઈ મિસ્ત્રી સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ, ત્રીજા ક્રમે મૈત્રી તેજસ પ્રજાપતિ છન્નું પોઈન્ટ ચોસઠ પર્સન્ટાઇલ સાથે એ ટુ ગ્રેડ, ચોથા ક્રમે આયુષ સંદીપભાઈ લાડ છન્નું પોઈન્ટ સાડત્રીસ પર્સન્ટાઇલ સાથે એ ટુ ગ્રેડ અને પાંચમા ક્રમે અક્ષત રાજેશ પટેલ છન્નું પોઈન્ટ દસ પર્સન્ટાઇલ સાથે એ ટુ ગ્રેડ મેળવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ ઝળહળતો દેખાવ કરતા શાળાનું નામ રોશન કરતા આચાર્ય ચંચલાબેન ભટ્ટ, the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ટ્રસ્ટીઓ તથા શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.